ભક્ત ઈન્ટર અકેડમી ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રથમ મુકાબલો રોયલ ઇલેવન અને ચેમ્પિયન વોરિયર્સ વચ્ચે રમાયો હતો. ચેમ્પિયન વોરિયર્સે ટોસ જીતીને પ્રથમ ફિલ્ડિંગ કરવાનો નિર્ણય લીધો હતો. પહેલા બેટિંગ કરતા રોયલ ઇલેવને એકસો એંસી રનનો લક્ષ્યાંક આપ્યો હતો. રોયલ ઇલેવન માટે શ્લોક કોલચાએ છવ્વીસ રન, આર્યએ એકત્રીસ રન અને શાદ કુરેશીએ સત્તર રનનું યોગદાન આપ્યું. ચેમ્પિયન વોરિયર્સ માટે આરકે એ પાંચ વિકેટ લીધી હતી, જ્યારે ધૈર્ય અને યશ રા- રાઠવાએ બે બે વિકેટ ઝડપી હતી. એકસો એસી રનના લક્ષ્યના જવાબમાં ચેમ્પિયન વોરિયર્સ એકસો છત્રીસ રનમાં ઓલ આઉટ થઈ હતી. તો ચેમ્પિયન વોરિયર્સ તરફથી પ્રિયાંશુ લાલે શાનદાર તેત્રીસ રન બનાવ્યા અને શાહ- સાહિલ ખત્રીએ ઓગણીસ રનનું યોગદાન આપ્યું હતું. રોયલ ઇલેવન માટે શ્લોક કોલચાએ ત્રણ વિકેટ ઝડપી હતી, જ્યારે ગૌરવ મહેશ્વરી અને વારિસે બે બે વિકેટ ઝડપી હતી. રોયલ ઇલેવને ભક્ત ઇન્ટર એકેડેમી ક્રિકેટ ટુર્નામેન્ટનો પહેલો મુકાબલો ચુમ્માલીસ રને જીત્યો હતો. શ્લોક કોલચાને મેન ઓફ the મેચનો એવોર્ડ આપવામાં આવ્યો હતો. ભક્ત ક્રિકેટ એકેડેમીના હેડ કોચ કૃષ્ણા યાદવ પણ મેચ દરમિયાન હાજર રહ્યા હતા.